જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર અને આજે તારીખ 15/12/2023ને વાર શુક્રવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે તલ. તો ખેડૂત મિત્રો, તલની વાત કરીએ તો કાળા તલની બજારમાં ઘરાગીના અભાવે મણે વધુ 20 રૂપિયાનો ઘટાડો થયો. ડિલિવરીના વેપારમાં સતત ઘટાડો. આજે તમામ ક્વોલિટીમાં 20 રૂપિયાનો ઘટાડો. ગોંડલ માર્કેટયાર્ડમાં સફેદ તલના ભાવ 2400 રૂપિયાથી ઉપરમાં 3231 રૂપિયા અને જેતપુર માર્કેટયાર્ડમાં 2800 રૂપિયાથી ઉપરમાં 3100 રૂપિયા સુધી બોલાયા. ચણા. તો ખેડૂત મિત્રો, ચણાની વાત કરીએ તો કાબુલી ચણાના ક્રેઝ સાથે કાબુલી ચણામાં વેચવાલી અટકતા ભાવમાં 100 રૂપિયાનો સુધારો. દેશી ચણાની બજારમાં ટૂંકી વધઘટે અથડાતા ભાવ જોવા મળ્યા. જૂનાગઢ માર્કેટયાર્ડમાં ચણાના ભાવ 935 રૂપિયાથી ઉપરમાં 1151 રૂપિયા અને જસદણ માર્કેટયાર્ડમાં 900 રૂપિયાથી ઉપરમાં 1155 રૂપિયા સુધી બોલાયા. ડુંગળી. તો ખેડૂત મિત્રો, ડુંગળીની વાત કરીએ તો ડુંગળીમાં નિકાસબંધીનું અવિચારી પગલું, ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. મહુવા અને ગોંડલમાં ગુરુવારે ડુંગળીની હરાજી શરૂ કરતા નીચા ભાવથી ખેડૂતો વિફર્યા હતા. અમરેલી માર્કેટયાર્ડમાં લાલ ડુંગળીના ભાવ 300 રૂપિયાથી ઉપરમાં 500 રૂપિયા અને રાજકોટ માર્કેટયાર્ડમાં 250 રૂપિયાથી ઉપરમાં 581 રૂપિયા સુધી બોલાયા. ઘઉં. તો ખેડૂત મિત્રો, ઘઉંની વાત કરીએ તો ઘઉં અને ચણાની આયાત ડ્યુટી ઘટે એટલે 100ના 60 રૂપિયા થાય. દેશમાં ચણા વાવેતર ગત વર્ષની તુલનાએ 10% અને ગુજરાતમાં 22%નો ઘટાડો સરકારી ચોપડે નોંધાયેલ છે. મહુવા માર્કેટયાર્ડમાં ટુકડા ઘઉંના ભાવ 499 રૂપિયાથી ઉપરમાં 675 રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં 520 રૂપિયાથી ઉપરમાં 700 રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો સિંગતેલની લોકલ ઘરાકી યથાવત રહે તો બજાર પણ ટકેલી જોવા મળી શકે છે. મગફળીના ભાવમાં 5થી 10 રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળ્યો. જૂનાગઢ માર્કેટયાર્ડમાં મગફળીના ભાવ 1000 રૂપિયાથી ઉપરમાં 1445 રૂપિયા અને રાજકોટ માર્કેટયાર્ડમાં 1110 રૂપિયાથી ઉપરમાં 1452 રૂપિયા સુધી બોલાયા. ધાણા. તો ખેડૂત મિત્રો, ધાણાની વાત કરીએ તો ધાણાની બજારમાં વાવેતર મુજબ ટૂંકી વધઘટે ભાવ અથડાઈ રહ્યા છે. ધાણાના ભાવમાં સતત 3થી 4 મહિનાથી ભાવ 1600 રૂપિયાની સપાટીને પાર કર્યા નથી. ગોંડલ માર્કેટયાર્ડમાં ધાણાના ભાવ 1000 રૂપિયાથી ઉપરમાં 1571 રૂપિયા અને જૂનાગઢ માર્કેટયાર્ડમાં 1250 રૂપિયાથી ઉપરમાં 1584 રૂપિયા સુધી બોલાયા. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.